જય બ્રેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Morbi Vlog એટલે કે પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રની યુટ્યુબ ચેનલ પર કેમેરામેન હસમુખ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. આજે સંસ્થા પરિષદમાં યોગેશભાઈ વીરજા, કમલેશભાઈ, સોરી, કમલેશભાઈ વીરજા અને તેમનો પૂરો પરિવાર પધાર્યો છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરીએ. આજે તેમને ત્યાં કોઈ પ્રસંગ નથી, પણ છતાં સંસ્થા પ્રત્યેની એમની લાગણી, અંધ ભાઈ બહેનો પ્રત્યેનો એમનો પ્રેમ, એ લાગણીના તાંતણે બંધાઈને આજે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે. તો આપણે સૌ આજના દિવસે કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એમને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમના મનની જે કાંઈ પણ મનોકામના હોય તમામ પૂરી કરે, એમના ધંધા રોજગારમાં કુદરત એમને ઉત્તર ઉત્તર બરકત આપે અને સાથે સાથે અપાર શક્તિ પ્રદાન કરે કે જે સેવાના કાર્યો કરે છે એ કાર્ય કરવાની કુદરત એમને અપાર શક્તિ પ્રદાન કરે એવી આપણે સૌ આજના દિવસે કુદરતને પ્રાર્થના કરીએ. આજનું મેન્યુ છે બટેકાનું શાક, પૂરી, દાળ ભાત, લાડવા, ફ્રાઈસ અને છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા બાર વર્ષથી નેત્રહીનોના સર્વાંગી પુનર્વસનનું કાર્ય કરી રહી છે. દોસ્તો, અંધ લોકોને ભણવા માટેની અઢળક સંસ્થાઓ ગુજરાત અને ભારતભરમાં છે, પણ એનું ભણવાનું પૂરું થયા પછી શું એ કોઈ વિચારતું નથી. જે વિચાર આપણી સંસ્થાને આવ્યો, આપણી સંસ્થાએ મોરબી આપણું ઔદ્યોગિક સિટી છે એટલે મોરબીની પસંદગી કરી અને મોરબીની અલગ અલગ ફેક્ટરીઓમાં આપણે અંધ છોકરાઓ માટે રોજગાર શોધીએ છીએ, એમને રોજગાર પ્રદાન કરીએ છીએ. સંસ્થા તરફથી રહેવા જમવાની વ્યવસ્થા, કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા, શક્ય હોય તેટલી મેડિકલ ટ્રીટમેન્ટ, ત્યારબાદ તેમના લગ્ન કરાવી આપીએ છીએ. લગ્ન પછી રહેવા માટે એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમનો ફ્લેટ આપીએ છીએ. આ તમામ સુવિધા અંધ લાભાર્થીને નિઃશુલ્ક આપવામાં આવે છે અને સંસ્થા સો ટકા સમાજ ઉપર નિર્ભિત છે. તો દોસ્તો, આ વિડીયોના માધ્યમથી અમે આપ સર્વેને અપીલ કરીએ છીએ કે આ સંસ્થાને સમાજના